નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. વિદ્યાર્થીઓની સંખ્યામાં ઘટાડો, સીબીએસઈ સ્કૂલોને કારણે શહેરમાં બોર્ડના વિદ્યાર્થી ઘટ્યા. છેલ્લા 5 વર્ષમાં ગુજરાતી બોર્ડની ધોરણ 10ની પરીક્ષામાં 13,211 વિદ્યાર્થી ઓછા નોંધાયા. શનિ રવિ સુવાલી બીચ ફેસ્ટિવલ, ખાણીપીણી, ગેમ્સ સહિતના આયોજન, 18 રૂટ પર બસ સેવા. સરકાર સતત પ્રયત્નશીલ, ચણાના પાકમાં સુકારા, મૂળખાઈ, સ્ટન્ટ વાયરસ નિવારવાના પગલાં. ફેબ્રુઆરી માર્ચની આ તારીખો નોંધી લો, ગુજરાતમાં ફરી વરસાદની છે આગાહી, પરંતુ તે પહેલા આવ્યું ઠંડીનું મોજું. બોર્ડની સામાન્ય સભા, ધોરણ 12 કોમર્સમાં આવતા વર્ષે 2 પેપર વચ્ચે રજા આપવા વિચારણા. સમાચારોની શરૂઆત કરીએ તો ઉત્તર ગુજરાતમાં શુક્રવારે મોટા ભાગે ઉત્તર દિશાનો પવન ફૂંકાયો હતો. પ્રતિ કલાકે સરેરાશ 8 કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા ઠંડા પવનના કારણે ઉત્તર ગુજરાતમાં 3.5 ડિગ્રી સુધી ઠંડી વધી હતી, જેને લઈ ગુરુવાર મોડી સાંજ બાદ વાતાવરણમાં ઠંડીનું જોર વધ્યું હતું. તેમજ વહેલી સવારે વાતાવરણ ઠંડુ ગાર રહ્યું હતું. બીજી બાજુ દિવસ દરમિયાન ગરમીમાં આંશિક વધારા સાથે તાપમાન 31.5 ડિગ્રીની આસપાસ રહ્યું હતું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સામાન્ય સભા શુક્રવારે મળી હતી, જેમાં બોર્ડના સભ્યોના આવેલા જુદા જુદા પ્રસ્તાવો અને પ્રશ્નો વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ચર્ચાના અંતે બેઠકમાં કેટલાક નિર્ણય લેવાયા છે, જેમાં મુખ્યત્વે શિક્ષણ બોર્ડનું ગત વર્ષનું સુધારેલું અંદાજ બજેટ 193 કરોડ અને વર્ષ 2024-25નું 158 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. બીજી તરફ વાત કરીએ તો અંબાલાલ પટેલે કમોસમી વરસાદની આગાહીમાં જણાવ્યું કે તારીખ 7, 8 અને 9 માર્ચ, ત્યારબાદ 11થી 14 તારીખ દરમિયાન હવામાનમાં પલટો આવશે. માર્ચ મહિનામાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે કચ્છના ભાગો, ઉત્તર મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના અમુક ભાગમાં વરસાદ થઈ શકે છે.
રાજ્યના ખેડૂતો તેમની ઉપજના સારા ભાવ મેળવી શકે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. હાલ રાજ્યના કેટલાક વિસ્તારમાં ચણાના પાકમાં સુકારા, મૂળખાઈ અને સ્ટન્ટ વાયરસ જેવા રોગ જોવા મળતા તે અંગે ખેડૂતોને જાગૃત કરવા તેમજ પાકને આ રોગથી બચાવવા માટે રાજ્ય સરકાર દ્વારા નિયંત્રણ માટેના પગલાઓ જાહેર કરવામાં આવ્યા હોવાનું ખેતી નિયામકની યાદીમાં જણાવાયું છે. વધુમાં જણાવ્યા અનુસાર સુકારા, મૂળખાઈ અને સ્ટન્ટ વાયરસને અસરકારક રીતે નિવારવા માટે અસરગ્રસ્ત છોડ પર કાર્બેન્ડાઝિમ 1 ગ્રામ પ્રતિ લીટર દ્રાવણનો છંટકાવ કરવો જોઈએ. આ ઉપરાંત પી ફ્લોરોસેન્સ અથવા ટી વિરીડી 2.5 કિગ્રા પ્રતિ હેક્ટર 50 કિલોગ્રામ ખાતર સાથે અસરગ્રસ્ત છોડની ઉપર છંટકાવ કરવાથી આ રોગ નિયંત્રણમાં આવે છે. સ્ટન્ટ વાયરસ રોગ વિષાણુથી થાય છે અને મોલોમસી નામની ચૂસિયા જીવાતથી ફેલાય છે, જેના કારણે નિયંત્રણ માટે મિથાઇલ ઓ ડિમેટોન 12 મિલી અથવા તેમજ ડાયમિથોએટ 10 મિલી જેવા શોષક પ્રકારના કીટનાશકને 10 લીટર પાણીમાં મિશ્ર કરી છંટકાવ કરવાથી વાયરસ નિયંત્રણમાં આવે છે. સુકારા રોગના નિયંત્રણ માટે ટ્રાઇકોડર્મા વિરીડી 2.5 કિલોગ્રામને 250 કિલોગ્રામ એરંડીનો ખોળ અથવા છાણિયા ખાતરમાં ભેળવી વાવણી વખતે ચાસમાં આપવાથી રોગ નિયંત્રણમાં આવે છે. તેમજ ચણાના પાકમાં સુકારો અને મૂળખાઈ રોગના નિયંત્રણ માટે ટ્રાઇકોડર્મા વિરીડી અથવા ટ્રાઇકોડર્મા હર્જીએનમ સંવર્ધિત છાણિયા ખાતરને 1 ટન પ્રતિ હેક્ટર પ્રમાણે વાવણી વખતે ચાસમાં આપવાની ભલામણ કરવામાં આવી છે. સુવાલી બીચને પર્યટન સ્થળ તરીકે વિકસાવવા પ્રવાસન નિગમ અને જિલ્લા વહીવટીતંત્ર શનિ રવિમાં સુવાલી બીચ ફેસ્ટિવલ 2024 યોજશે, જેમાં લોકો સરળતાથી પહોંચી શકે તે માટે પાલિકા શહેરના 18 રૂટ પરથી સીધી બસ સેવા આપશે. 24 મે બપોરે 2 કલાકે બસ ઉપડી રાત્રે 10 કલાકે બીચ ખાતેથી પરત ફરશે. 25 મે સવારે 9 અને બપોરે 2 કલાકે બસ ઉપડી બપોરે 12 તથા રાત્રે 10 કલાકે પરત ફરશે. આ ફેસ્ટિવલમાં શહેરીજનો ગેમ્સ, ફૂડ એન્જોય કરી શકશે. રમતગમતના શોખીનો માટે beach volleyball, beach football, kabaddi, tug of war તેમજ લગોરી જેવી સ્પોર્ટ્સ અને એડવેન્ચર પણ માણવા મળશે. સેલ્ફી પોઈન્ટ અને બાળકો માટે એન્ટરટેનમેન્ટ ઝોન પણ હશે. સાંજે કીર્તિદાન ગઢવી ડાયરો પ્રસ્તુત કરશે. રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ સુરત 7થી 19 કલાક સુધીના સમયમાં દર અડધો કલાકે બસ દોડાવશે. આ બસ અડાજણ બસ ડેપોથી ઉપડશે અને તેનું વન વે ફેર રૂપિયા 24 છે. અડાજણ ડેપોથી 8:25 કલાકથી 9:24:30 અને 18:15 કલાકે તેમજ સુવાલી બીચથી 9:15, 9:55, 15:25, 17:25 અને 19:10 કલાકે બસ ઉપડશે. છેલ્લા 5 વર્ષમાં અમદાવાદ શહેરમાં સીબીએસઈ સાથે જોડાયેલી સ્કૂલોની સંખ્યામાં વધારો થતાં વર્ષ 2024માં ગુજરાત બોર્ડમાં ધોરણ 10ની પરીક્ષા આપવા માટે રજીસ્ટર્ડ થયેલા વિદ્યાર્થીઓની સંખ્યામાં ઘટાડો થયો છે. સ્કૂલ સંચાલકોના મતે હાલ અમદાવાદમાં 84 સીબીએસઈ સ્કૂલો ચાલી રહી છે.
જે 5 વર્ષ પહેલા 50ની આસપાસ હતી. 5 વર્ષ દરમિયાન ઘણી સ્કૂલો નવી શરૂ થઈ છે, જ્યારે મોટી સંખ્યામાં સ્કૂલો ગુજરાત બોર્ડમાંથી સીબીએસઈમાં જોડાય છે. આણંદ નિકેતન સ્કૂલના સંચાલક અમિત શાહે જણાવ્યું હતું કે અમદાવાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા 5 વર્ષમાં 50થી વધુ સીબીએસઈ સ્કૂલો શરૂ થઈ છે, જેમાંની ઘણી સ્કૂલો પહેલા ગુજરાત બોર્ડમાં હતી. આવનારા સમયમાં ગુજરાત બોર્ડ સાથે જોડાયેલી અન્ય સ્કૂલો પણ સીબીએસઈ સાથે જોડાશે. ખાસ કરીને ધોરણ 11-12માં નીટ, જેઈ જેવી પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ પણ સીબીએસઈને પ્રાથમિકતા આપી રહ્યા છે, જેના કારણે સંચાલકો પણ હવે ગુજરાત બોર્ડ કરતા સીબીએસઈ સ્કૂલ શરૂ કરવાનું પસંદ કરે છે. ગુજરાત બોર્ડ સાથે જોડાયેલા સ્કૂલ સંચાલકોના મતે હવે વાલીઓ પ્રાથમિક સ્કૂલથી જ સીબીએસઈ સ્કૂલમાં અભ્યાસ માટે મોકલી રહ્યા છે. ગુજરાત બોર્ડ સાથે જોડાયેલી મોટી સ્કૂલો હવે સીબીએસઈ સાથે જોડાઈ રહી છે. સંચાલકો માને છે કે સીબીએસઈ સ્કૂલો વધુ શરૂ થવાનું કારણ એ પણ છે કે રાજ્ય સરકારની દખલગીરી ઓછી હોય છે. બીજી તરફ નજર કરીએ તો સિંગ તેલ ભરવાની સિઝન પૂરી થવાની તૈયારીમાં છે, ત્યારે તેમાં ખરીદી વેચાણ બંનેમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેને કારણે ગુરુવારે તેલમાં નજીવી વધઘટ જોવા મળી હતી. ગુરુવારે સિંગ તેલનો ભાવ રૂપિયા 2615 રહ્યો હતો, જે બુધવારની સરખામણીએ રૂપિયા 15 ઓછો હતો, જ્યારે કપાસિયા અને અન્ય સાઇડ તેલમાં સ્થિર વલણ જોવા મળી રહ્યું છે. વેપારીઓના જણાવ્યા અનુસાર શનિવાર સુધી મુખ્ય તેલમાં વધઘટ જોવા મળશે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં સૂકા મરચાનું વાવેતર અને ઉપજ બંને સારી રહેતા આવક સિઝન કરતા વહેલી અને વિપુલ પ્રમાણમાં થઈ રહી છે. રાજકોટ યાર્ડમાં હાલ સૂકા મરચાની આવકનો ભરાવો થઈ ગયો છે, જેના કારણે નવી આવક સ્વીકારવાની બંધ કરવામાં આવી છે. યાર્ડ દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી કે જ્યાં સુધી પડતર માલનો નિકાલ ન થાય ત્યાં સુધી નવી આવક સ્વીકારવામાં આવશે નહીં. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આયોજિત ધોરણ 10-12 સામાન્ય અને વિજ્ઞાનની પરીક્ષાને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે વડોદરા શહેર જિલ્લામાં 70,000થી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ માટે બોર્ડ દ્વારા વિવિધ કેન્દ્રોની ફાળવણી કરવામાં આવી છે. આ તમામ વ્યવસ્થામાં ધોરણ 10 અને 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહ માટે વ્યવસ્થા કરવામાં આવી છે. રેલવે વિભાગ દ્વારા હોળી અને લગ્નસરા માટે શરૂ કરનારી સ્પેશિયલ ટ્રેનનું બુકિંગ ખુલતાની સાથે જ ફૂલ થઈ ગયું હતું. આ મામલે પેસેન્જરોએ જણાવ્યું હતું કે લગ્નસરા સિઝનને પગલે સુરત રેલવે સ્ટેશનથી અવરજવર કરતી ટ્રેનોમાં હાલમાં ભારે ભીડ જોવા મળી રહી છે. ઘણી ખરી ટ્રેનમાં તો પગ મૂકવા માટેની પણ જગ્યા નથી. નર્મદ યુનિવર્સિટીનો 55મો વાર્ષિક પદવીદાન સમારોહ 26મી ફેબ્રુઆરીના રોજ યોજાશે, જેમાં આ વર્ષે વીએનએસજીયુમાંથી 17,374 વિદ્યાર્થીને પીએચડી સહિતની પદવી એનાયત કરાવવામાં આવશે, જેમાંથી સૌથી વધુ કોમર્સ શાખાના 7,616 વિદ્યાર્થીને પદવી એનાયત કરશે. તેમજ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનો 55મો વાર્ષિક પદવીદાન સમારોહ આવનાર 26મી ફેબ્રુઆરી 2024ના રોજ યોજાશે.
ન્યૂ એજ્યુકેશન પોલિસી મુજબ વર્ષ 2024-25થી ગુજરાત યુનિવર્સિટીમાં બેચલર ઓફ સાયન્સનો નવો કોર્સ શરૂ કરવામાં આવશે. સ્નાતક કક્ષાની કોલેજોમાં 100થી વધુ મેજર સબ્જેક્ટ સાથે વિવિધ કોર્સ શરૂ કરવામાં આવશે. એનઈપી હેઠળ આ 3-4 વર્ષ માટેનો કોર્સ શરૂ કરાશે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.